નથી આભાર.
અમને આશા છે કે તમે અમારા સલાહકાર દ્વારા પૂરી પાડવામાં આવેલ સહાયથી સંતુષ્ટ હશો.
અલે આશા નથી, આશા નથી, આશા નથી, નથી મેડમ, આશા નથી, દરિયા આશા નથી મેડમ.
આ વાતચીતના અનુભવને માટે અમને
नमस्कार, जियो में आपका स्वागत है। सहायता कर सकती हूँ?
નમસ્કાર મેડમ, તમે ગુજરાતી કે હિન્દીમાં વાત કરી શકશો?
હા સર, ગુજરાતીમાં વાત કરું સર.
તો મેડમ પ્રોબ્લેમ એવું છે કે મેં હમણાં પોર્ટમાં મેસેજ કર્યો તો મને રિપ્લાય કોલ નથી આવ્યો મેડમ સ્વાહા.
જી સર, પોર્ટમાં મેસેજ કર્યો હતો જીઓમાં પોર્ટ આઉટ કરવા માટે કે પોર્ટ ઇન કરવા માટે?
જી જી.
હા સર, પોર્ટ આઉટ માટે મેસેજ હતો કે પોર્ટ ઇન માટે હતો?
પોર્ટ ઇન ને પોર્ટ આઉટમાં કાંઈ ખબર ના પડે મેડમ સ્વાહા.
હા સર, તમે જીઓમાં જોડાવા માટે મેસેજ કર્યો હતો?
નહીં નહીં મેડમ, હું ક્યાં જોડાવા, આમાં તો હું જોડાયેલો જ છું, આપ જોઈ શકો છો મેડમ સ્વાહા.
આ જ નંબર પર કર્યો હતો એમ સર?
જી સર, તો આમાંથી જ કર્યો હોય, આપની સિસ્ટમમાં થોડું ચેક કરીને બતાવો, મારે બહુ મોટો પ્રોબ્લેમ આવી ગયો છે મેડમ સ્વાહા.
હા સર, લાઇન પર બની રહેજો.
જી મેડમ, હું તો લાઈન ઉપર બે બની જ રહ્યો છું. હલો.
જી જી સર, હું તમારી ડિટેલ ચેક કરું છું, તમે લાઇન પર બની રહેજો.
જી જી મેડમ, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
સર, યુપીસી કોડ નથી આવ્યો?
જી મેડમ, કોલ કંપનીનો નથી આવ્યો, મેં યુપીસી તો આવી ગયું, મેં ફોન આપણે મેસેજ કરીએ ને મેડમ,
હા.
એટલે કંપનીવાળો ફોન કરે પણ ફોન જ ન આવ્યો મેડમ સ્વાહા. એમાં એવું તકલીફ થઈ ગઈ મેડમ.
જી જી સર, અસુવિધા માટે હું માફી માગું છું, તમે લાઇન પર બની રહેજો.
એ ગામ હતું મેડમ, અહીંયા ગામમાં બહુ બધા મેચના કારીગરો રમી રહ્યા હતા મેડમ.
જી જી સર.
તે મેડમ અહીંયા કને કારીગરો રમતા રમતા કોકનો દડો પડી ગયો બીજા ખેતરમાં.
सर, कौन सी का कॉल नहीं आया?
ये आपकी कंपनी का तो आएगा ना मैडम, आप पहाड़ गुजराती में हिंदी में बोलता है तो हिंदी में नहीं आवड़ता है स्वाहा। गुजराती में आवड़वाना है तो बोलवाना है।
जी सर। जी जी सर।
आपको अगर हिंदी आवड़ता है तो भी चलता है, लेकिन हमको थोड़ा थोड़ा आवड़ता है।
जी जी सर।
क्या जी जी मैडम, मुझे को बताए स्वाहा।
हाँ सर, मैं डिटेल ही चेक कर रही हूँ सर।
जी डिटेल भी चेक करो, लेकिन हिंदी में या गुजराती में काई करी बताओ स्वाहा।
હા સર, હું ડિટેલ જ ચેક કરું છું, તમે લાઈન પર બની રહેજો.
પાછું તમને આવડી ગયું, પણ મેં તમને વાત કરી કે ખેતરમાં બધા રમતા હતા ને દડો બીજા ખેતરમાં વયો ગયો તો એ ઘરધણી હાલવાનો ના પાડે છે દડો સ્વાહા.
હાલો મેડમ,
જી જી સર, થોડો સમય લાગશે.
મેચ રમતા રમતા ખેતરમાં ગયો, દડો પાછો આપવાની ના પાડે છે સ્વાહા. તો એના માટે શું કરવું જોઈએ બતાય? તમે મેડમ ચેક કરો છો કે આરામ કરો છો?
જી જી સર, હું ચેક જ કરું છું.
પણ એમને તમે ચારના ચેક કરો મેડમ, હોય તો તમારે નેટ નહીં હેડતું, તમારે ક્યાંથી અહીં હેડે?
લાઈન પર બને. જી જી સર, થોડો સમય લાગી રહ્યો છે સર.
પણ મેડમ તમે એમ કહો કે અમારું જીઓ ફાસ્ટ છે ને આ છે ને બે છે ને ફોર જીમાં તમે જોડાઈ રહો તો મેડમ તમારી આ ખુદ કંપનીનું નેટ નહીં હેડતું, તમારે ક્યાંથી હેડે અહીં કને? તમને નહીં ખબર પડતી હોય?
જી જી સર, એના માટે હું માફી માગું છું સર, ઇન્ટરનેટ બિલકુલ નથી ચાલતું.
ના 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 તમારે માફી માગવાની નહીં જરૂર. તમે ક્યાં કંપનીવાળા છો? તમે તો મેડમ એક નોકરિયાત છો, એટલે તમને મારે કાંઈ ન કહેવાય. પણ તમે એમ કહો છો કે કંપનીનું નથી તમારે નેટ હાલતું તો અમારે ક્યાંથી હાલે? એમ કહું, અમારે કેમ કેમ રહેવું તમારી કંપનીમાં?
જી જી સર, આ નેટવર્કનો પ્રોબ્લેમ નથી, હું તમારી ડિટેલ ચેક કરું છું.
ના તો પણ આટલી વાર મેડમ તો યાર હવે અમારે તો થોડી તકલીફ થઈ ગઈ હતી, દડો નથી આવ્યો તો પછી અમારે રમવું છે જેમ કેમ મેચમાં એમ મેડમ.
જી જી
તો મેડમ યાર તમે યાર જબરું કર્યું હો આજ તો ભાઈ. મારે કેટલી વાર વાટ જોવાની કહો? એટલે ભાઈ દડો લાવવા જઈએ ને, એટલે ધણીને કે આ બાજુ દડો ખેતરવાળા ના પાડે છે મેડમ, દડો નથી હાલતા, શું કરશે મેડમ?
સર, જીઓમાંથી કોલ નથી આવતો એના માટે સર.
હા પણ એટલે દડો નથી આપતા એમ ને?
હા, તમે જ્યાં એમએનપી કરા કરાવ્યું છે ત્યાં કોન્ટેક્ટ કરો સર.
મેડમ કે જીઓ કંપની ફોન નથી આવતો એટલે કે દડો નહીં મળે કંપની વાળા કે. એટલે આ મેડમ ભારે કરી પછી.
હા સર, જીઓમાંથી કોલ નહીં આવશે. યુપીસી કોડ આવ્યો હોય તો તમે જે કંપનીમાં કોન્ટેક્ટ કર્યો છે ને એમએન હા, પોર્ટિંગ કરવા માટે.
હા, એમાં જતા રહીએ અમે
હા સર, એમાં એમએનપી કરાવ્યું છે તમે?
કેમ? પણ મેડમ અલ્યા હું ખાલી કહું છું, આ તો તમને બીવડા બહાર મેસેજ મેલો, હું કોઈ મારા હાસનથી દાઉં બીજી કંપનીમાં.
હા સર, પણ તમે યુપીસી કોડની પ્રોસેસ કરી છે ને?
તમે ખાલી છે ને મારે ડરાઈને જ રાખવાના મેડમ, સમજ્યા? આ કંપનીવાળાને, તમને નહીં પણ કંપનીવાળાને ડરાઈ રાખવાના કે આ ભાઈ હમણાં જતો રહેશે તો તકલીફ પડી જાય, નુકસાન થઈ જાય, મહિને ત્રણસો ત્રણસો રૂપિયાનું રિચાર્જ નહીં આવે
જી જી સર.
તો પછી તકલીફ પડી જાય. એટલે તમારી કંપનીમાં તો મારે જોડાઈને રહેવું જ પડે ને મેડમ.
હા હા સર.
પણ શું ઓલું નહીં હિન્દીમાં કહેવત, ઝુક કે રહેના પડેગા, એમ જીઓને મેડમ મારે છે ને ઝુકાઈને રાખવાનું, સમજ્યા?
જી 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 સર.
હા એટલે જો હું મેસેજ કરું તમને તકલીફ ન પડે બધા કંપનીવાળા કે હે આપણું કસ્ટમર ભાજ્યું. હા શું વાત કે ખોટી વાત મેડમ?
જી જી.
તમે તો સારી સર્વિસ આપો છો, એમાં તમારો કોઈ પ્રોબ્લેમ નથી,
હા હા સર.
પણ મારી વાત સાચી ખોટી મેડમ?
હા, સાચી છે સર.
તો બધા એટલે આપણે છે ને ખાલી છે ને અઠવાડિયે પંદર દાડે એક મેસેજ મેળવાનો, એટલે કંપનીવાળા બી આઈને રે.
હા
હા લે એ પણ મેડમ તમે સારી સ્કીમ કેમ ના ચાલતા? પહેલાં તો પોર્ટ કરતા ને મેડમ, તો એક એક મહિનો ફ્રી હાલતા.
હા
પહેલાં છે ને આપણે ખબર છે, પહેલાં નવું નવું પોર્ટ આવ્યું ને એમએનપી વાળું, એટલે પહેલાં છે ને મેડમ અમે છે ને પોર્ટ કરતા એટલે એક મહિનો મને ફ્રી હાલતા કંપનીવાળા કે જાતા રહેશે એમ કરી સોના આમાંના વન જીબી રિચાર્જ ના તે બધું.
હા હા
પણ હવે તો કોઈ હાલતા નથી. પોર્ટ કરો તમે કે તો અહીંથી ભાગો.
જી જી સર, અત્યારે એવું કંઈ નથી એટલા માટે સર.
આ જી જી હોય એટલે શું મેડમ? જી જી અમારા દેશી જી હેડે.
હા સર, આ કોલ પછી હું તમારો કોલ એક ફીડબેક સર્વે માટે ટ્રાન્સફર કરું છું, જ્યાં તમે અમને ફીડબેક આપી શકો. મેં તમારી સાથે સારી રીતે વાત કરી હોય સર, તમને સારું લાગ્યું હોય તો.
એટલે ના ના મેડમ, તમે તો બહુ સારી વાત કરી છે, પણ મેં શું કીધું, આવી રીતે મેડમ જીઓમાં તો નેટ નથી હાલતું ને તો તમારી આ સર્વિસ થોડી હાઈ સ્પીડ કરાવો તો અમારે થોડી હાઈ સ્પીડ હેડે મેડમ, બરોબર? અને અમારે તકલીફ બહુ પડે મેડમ.
હા હા બરાબર.
અને આ ક્ષેત્રવાળો દડો નથી હાલતો એનું શું કરશે?
જી જી સર, ના સારું લાગ્યું હોય તો એક દબાવવાનું સર. તમારો ફીડબેક અમને સારી સેવા આપવા માટે મદદ.
પણ આ આ દડો દડો રમતા રમતા બાજુના ક્ષેત્રમાં જતો રહે, ગરધણી હાલતો નથી મેડમ, દડો દડો નથી હાલતો, શું કરશે?
જી સર, હું જીઓ રિલેટેડ જ વાત કરી શકું છું એટલા માટે સર.
દડા રિલેટિવ નહીં કરો એમ ને
જીઓ કેરમાં સંપર્ક કરવા બદલ તમારો આભાર. અમને આશા છે કે તમે અમારા સલાહકાર દ્વારા પૂરી પાડવામાં આવેલ સહાયથી સંતુષ્ટ હશો.
મેડમ? તો પાડી ગયા.
આ વાતચીતના અનુભવને માટે અમને એકથી પાંચની વચ્ચે સ્કેલ કરો, જેમાં પાંચનો અર્થ થાય છે સંપૂર્ણપણે સંતુષ્ટ અને એકનો અર્થ થાય છે તમે બિલકુલ સંતુષ્ટ નથી.
કાંઈ સંતોષ નથી. હલો, અ ગગી, સંતુષ્ટ કરવાનું કે નથી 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 મેડમ સંતુષ્ટ. હલો, નથી.
અમને તમારા તરફથી કોઈ પ્રતિસાદ નથી મળ્યો.
પણ ક્યાંથી મળે? હું બોલું તો છું.
કૃપયા ઇચ્છિત વિકલ્પ પસંદ કરો.
હલો, અલ્યા હું બોલું રો
જીઓ કેરમાં સંપર્ક કરવા બદલ તમારો આભાર.
નથી. આભાર.
અમને આશા છે કે તમે અમારા સલાહકાર દ્વારા પૂરી પાડવામાં આવેલ સહાયથી સંતુષ્ટ હશો.
અલ્યા આશા નથી, આશા નથી, આશા નથી, નથી મેડમ, આશા નથી, દરિયા આશા નથી મેડમ.
આ વાતચીતના અનુભવને માટે અમને